જય સ્વામિનારાયણ, કેમ છો બધા? જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો અહીંથી જ. ભગવાને થાળ મસ્તનો ધરાવી દીધો છે. અહીંયા હું બનાવું છું ઉત્તપમા. ઉત્તપમા ઘણો ટાઈમ પછી બનાવું છું, તો ચાલો બધા ઉત્તપમા જમવા માટે. આજે નાસ્તામાં ઉત્તપમા, નાસ્તામાં ઉત્તપમા. ચાલો ભગવાન ઉત્તપમા. ભગવાને એક વખત નાસ્તો આપી દીધો છે. આ ભગવાનનો અત્યારે લંચ છે, મારો નાસ્તો છે, ભગવાનનો લંચ છે. પણ I think ના, જરાક હજી છે ને, શું કહેવાય, ચડવા દઈએ કે ચડે ને તો સારું, શું કહેવાય, ટેસ્ટમાં સારું લાગે. સાચે જેટલા મસ્ત ઉત્તપમમાં થયું છે. ને આ જે છે ને ડબ્બા આવ્યા છે ને, એ ટિકટોકમાંથી આવ્યા છે, ફ્રી સેમ્પલ આવ્યા છે, બહુ મસ્ત છે. 10 આવ્યા છે, રિયલી નાઇસ છે. મને છે ને ક્રન્ચી ભાવે થોડા, મને છે ને મસ્ત ક્રન્ચી થયા છે, યમી યમી. ચાલો થાય ને તો આપણે તમને બહારનું વેધર બતાવી દો, ત્યાં સુધીમાં ભલે પાકે, બરાબર? ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છે દયાળુ? મજામાં છે દયાળુ? આજે તો ખબર નહીં ભૂલ પડે છે, બોલવામાં ભૂલ પડે છે. આજે ભગવાને નાસ્તો ધરાવી દીધો છે મસ્તનો. ને અહીંયા છે તુલસીજીના દર્શન. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? આ ઘણા બધાએ છે ને મને કોમેન્ટ લખી છે કે ઘણા બધાએ કોમેન્ટ લખી છે કે પ્લીઝ અમને તુલસીજી બનાવી આપજો. તો યમીની બેન છે, યમીની બેન, ડેફિનેટલી હું તમને બનાવી આપીશ. જો તમે બર્મિંગહામમાં આવીશો ને તો તમને હું બનાવી આપીશ, પણ બર્મિંગહામની બહાર હશે ને તો નહીં મેળ પડે, બરાબર? ચાલો અહીંયા આપણે તમને મારા બાલ્કનીના તુલસીજીના દર્શન કરાવીશ ને અહીંયા મારા બારે એટલે બતાવીશ તમને. ઓ my God, look, આ લોકો એટલો મેસ કરે છે દરરોજના માટે. આ મેસ હોય છે એ લોકોનો, ખબર નહીં એ લોકોને સમજણ જ નથી પડતી. જય સ્વામિનારાયણ તુલસીજી. જો અહીંયા મસ્ત ના ઉગી ગયા છે, ખબર દેખાય? બે છોડવાને ત્રણ થયા છે, મસ્ત ના ફ્લાવર ટાઈપ. જો આવી રીતે છે ને વેધર છે, બારે બહુ જ નો વરસાદ છે. ઉત્તપમમાં બની ગયો હશે આપણો, શેકાઈ ગયો હશે કે છે ને શેકાય ને તો જ ક્રન્ચી થાય. ફાઇન, I like crunchy એનો. મને છે ને કાચું કાચું ના ભાવે. ભગવાનને કાચું કાચું નહીં આપવાનું કાં. ચાલો બની ગયો છે, આપણે ઠાકોરજીને આપી આવીએ, ગરમ ગરમ આપી આવીએ આપણે, ગરમ ગરમ. જરાક ઠંડો થાય હો ભગવાન, ઠંડો થવા દેજો દયાળુ, જરાક ઠંડો થવા દેજો, જરાક ગરમ છે દયાળુ.
હાથમાં રાખી મૂકું જરાક વાર, એટલે છે ને ભગવાનના હાથ દાજી ના જાય. કે ભગવાનના હાથ દાજી ના જાય ને, એટલે હાથમાં રાખ્યો. હવે આપણે એમની પ્લેટમાં મૂકીએ. ને ઠાકોરજીને આપણે કહીશું, ઠાકોરજી એ મારા વાલા છે ને જરા ગરમ છે હો દયાળુ, એટલે ધ્યાન રાખજો દયાળુ, જરાક વાર રહીને જમજો હો દયાળુ, હો ને. ભગવાને ઉત્તપમાં આપી દીધો છે આપણે. હવે આપણે બીજું બનાવશું ઉત્તપમાં. એમાં છે ને જરાક પાણી મૂકું, જરાક પાણી મૂકું. અહીંથી બહારનો વ્યૂ બતાવી દઉં મારા તુલસીજી, કિચનના તુલસીજી. જેમને પણ તુલસીજી જોતા હોય ને પ્લીઝ મને ડીએમ કરજો. પ્લીઝ કોમેન્ટ કરતા ના ભૂલતા. કોમેન્ટ કરશો ને તો તમને તુલસીજી મળશે. યુટ્યુબમાં કોમેન્ટ કરો યા, કોમેન્ટ કરશો ને તુલસીજી તમને મળશે, નકર નહીં મળે. કે મને ખબર ના પડે, બરાબર? જે બર્મિંગહામમાં હશે એના માટે હું આપીશ, એને જરૂરથી આપીશ. ને કેવી રીતે ગ્રો કરવા એ તમને છે ને બતાવીશ યા. જો આવી રીતે બીજો આપણે ઉત્તપમાં બનાવીએ છીએ. આવી રીતે બીજો ઉત્તપમાં રેડી છે. લે હાઈ રે, ઉમાં છે ને ચીલી ફ્લેક્સમાં મૂકવા હતા, ભૂલી ગઈ. પેલામાં છે ને ચીલી ફ્લેક્સ મૂકવા હતા, હું ભૂલી ગઈ. ગાઈસ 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 ગાઈસ, હમણાં ગાઈસ ગાય ને, ગાઈસ ગાઈસ એટલે હું ગાય ગાય. ચાલો આપણે ચીલી ફ્લેક્સ મૂકી દઈશું. મસ્ત ને એટલે મસ્ત, ટેસ્ટી ટેસ્ટી યમી યમી, બરાબર? ઉત્તપમમાં ચાલો કોઈને જમવા હોય તો આવી શકે છે. ઉત્તપમમાં બધાને ભાવે, બરાબર ને? સ્લો કરી નાખો ગેસ. એક હાથમાં ફોન પકડ્યો છે ને એક હાથમાં ઉત્તપમમાં આવી રીતે છે ને. જો કેટલા ફાઇન છે. વાવ, લુક, યમી યમી ઉત્તપમમાં. મેં આમાં તેલ જ નથી મૂક્યું. યા, જો ઉત્તપમમાં બનાવવો હોય ને તેલ નહીં મૂકવાનું. ઉત્તપમમાં બનાવવો હોય ને તેલ નહીં મૂકવાનું, તો જ ઉત્તપમમાં મસ્ત બને. ને એમાં છે ને તેલ હોય ને તો તમને ભાવે નહીં. ઢોસામાં તેલ હોય તો ના ભાવે. સોરી, ઢોસા શું કહેતી હતી, ઉત્તપમામાં છે ને ઘી, ઉત્તપમામાં છે ને ઘી હોય ને તો સારું લાગે, પણ તેલ હોય ને તો સારું ના લાગે. એટલે ઉત્તપમામાં છે ને ક્યારે તમારે તેલ નહીં મૂકવાનું, ઘી મૂકવાનું. જો તેલ નથી મૂક્યું, જોયું ને? ઢોસામાં પણ તમે તેલ મૂકો ને ના ભાવે. ચાલો સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં. પાણી પી લીધું હો. ક્યાં ગયો સત્સંગ દીક્ષા? આવ્યા આવ્યા. આપણે ગઈકાલે 49 હતા ને? હા, 49 આવ્યા આપણે. 40, હા, 40, 50 આવ્યા, 50, શ્લોક નંબર 50.
અહીંયા આપણે બોલીએ, ચાલો જગા ચેન્જ કરીએ. શ્લોક નંબર છે 50. શુદ્ધિ સર્વવિધા પાલ્યા બાહ્યા ચાપ્યંતરા સદા શુદ્ધિ પ્રિય પ્રસીદેશ શુદ્ધિમતી જને હરિ. એટલે એમ કે છે, શુદ્ધિ સર્વવિધા પાલ્યા બાહ્યા ચાપ્યંતરા સદા શુદ્ધિ પ્રિય પ્રસીદેશ્ચ શુદ્ધિમતી જને હરિ. એટલે મહંત મહારાજ ગુજરાતીમાં એમ કે છે, બાહ્ય અને આંતરિક એમ સર્વ પ્રકારની શુદ્ધિનું પાલન કરવું. શ્રી હરિને શુદ્ધિ પ્રિય છે અને શુદ્ધિવાળા મનુષ્યની ઉપર તેઓ પ્રસન્ન થાય છે. મહંત મહારાજ સત્સંગ દીક્ષા 50માં એમ કે છે, બાહ્ય અને આંતરિક એમ સર્વ પ્રકારની શુદ્ધિનું પાલન કરવું. શ્રી હરિને શુદ્ધિ પ્રિય છે અને શુદ્ધિવાળા મનુષ્યની ઉપર તેઓ પ્રસન્ન થાય છે. એટલે કે શુદ્ધિ રાખવાની, શુદ્ધિ એટલે કે આંતરિક તો શુદ્ધિ રાખવાની, શુદ્ધિ તો જરૂરી છે, પણ આંતરિક શુદ્ધિ પણ જરૂરી છે. કે આંતરિક શુદ્ધિ ના રાખો ને એટલે કે તમે જેવા છો એવા એવું વર્તન કરો, એટલે કે શુદ્ધિ બહુ જરૂરી છે. બરાબર? ચાલો, હવે મારો ઉત્તપમમાં બની ગયો છે. હવે ચાય પાણી બની ગયા છે, આપણે હવે ઉત્તપમમાં જમી લઈએ. જય સ્વામિનારાયણ. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye guys, bye bye.